નમસ્કાર મિત્રો, ગુજરાતમાં પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાને લઈ ખેડૂતો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે અને ક્યારે એનો હપ્તો આવશે તે ખેડૂતોમાં મૂંઝવણ છે. પરંતુ આ વિડીયોની અંદર આપણે સરકારે જે તારીખ જાહેર કરી છે, ફાઇનલ 2-3 દિવસની અંદર તમને હપ્તો મળવાનો છે, તેના વિશે આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ તો ખેડૂતોને ટૂંક જ સમયમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 21મો હપ્તો મળવાનો છે અને તેની તારીખ 19 નવેમ્બરના રોજ દરેક ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવશે. અને આ માહિતી પીએમ કિસાન સન્માન નિધિ ખાતા પર આપવામાં આવી છે અને કેટલાક ખેડૂતોને પહેલેથી જ 2000 રૂપિયાનો હપ્તો મળી ગયો છે અને ઘણા બધા ખેડૂતોને હપ્તો ન પણ મળી શકે. એનું કારણ છે કે સરકારે જે જાહેરાત કરી છે તેમાં ઈ કેવાયસી ફરજિયાત કર્યું છે અને તમામ ખેડૂતોએ 21મો હપ્તો લેવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવાનું રહેશે, તો જ તેમને હપ્તો મળશે, નહીંતર હપ્તામાં પણ વિલંબ થઈ શકે છે. અને પીએમ કિસાન યોજના હેઠળ દરેક લાભાર્થીને વાર્ષિક 3 હપ્તામાં 2-2 હજાર રૂપિયા, એટલે કે વર્ષે 6000 રૂપિયા મળે છે. અને આ વખતે સરકારે 3 રાજ્યોના ખેડૂતોને 21મો હપ્તો પહેલેથી જ મોકલી દીધો છે અને હાલ ગુજરાતમાં તાજેતરમાં જ 21મા હપ્તાની જાહેરાત કરવામાં આવી છે અને તાજેતરમાં જ 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવશે તેવી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે.